માંગરોડ શહેર ખાતે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે આપ સૌ જાણો છો વર્તમાન જે સાંપ્રત પરિસ્થિતિ છે તેને અનુલક્ષીને અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે સૂચનાઓ છે તેને ધ્યાને લઈ અને જિલ્લા વહીવટી તંત્ર સાથે રહી સંકલનમાં રહી અને જિલ્લાની તમામ સિસ્ટર એજન્સીઓ સાથે આ એક મોકડ્રીલ યોજવામાં આવેલી હતી આ મોકડ્રીલમાં અમારી સાથે વહીવટી તંત્ર તરફથી મામલતદાર સાહેબ ઉપસ્થિત છે આ જે મોકડ્રીલ યોજવામાં આવી જીએસઆરટીસીના ગ્રાઉન્ડ બસ સ્ટેન્ડ ખાતે યોજવામાં આવેલી હતી મોકડ્રીલનું જે આયોજન છે એ એવું કરવામાં આવેલું એક ઇમેજનું સિચ્યુએશન ક્રિએટ કરી અને આવી સિચ્યુએશન ઊભી થાય તો લોકોએ કઈ રીતે રિએક્ટ કરવું વહીવટી તંત્રની તમામ એજન્સીઓ છે નગરપાલિકા છે હેલ્થ વિભાગ છે શ્રી વિનો વિભાગ છે પોલીસ વિભાગ છે મરીન ટાસ્ક ફોર્સ છે અમારી ગર્વ ટીમ છે તમામ એજન્સીઓ જે છે એ ત્વરિત કઈ રીતે રિએક્શન આપી શકે તે માટે આ મોકડ્રીલનું આયોજન હતું તેમજ લોકોને પણ આવી કોઈ અનિચ્છનીય બનાવ બને તો એ માટે કઈ રીતે સતર્ક કરી શકાય તે માટે એક સાયરન વગાડીને પણ એક ડ્રીલ કરવામાં આવેલી હતી જેથી લોકો સુધી પણ મેસેજ પહોંચે કે કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ છે જેથી સલામત જગ્યાએ લોકો જઈ શકે આજની જે મોકડ્રીલ છે એ ખૂબ સફળ રહી લોકો તરફથી પણ સારો પ્રતિસાદ મેળવ્યો અમારી તમામ સિસ્ટર એજન્સીઓએ રેકોર્ડ ટાઈમમાં તરત જ ત્વરિત રિસ્પોન્સ આપવામાં આવેલો હતો થેન્ક યુ જય હિન્દ